નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા વૃક્ષનો પરિચય મેળવવાનો છે કે જેને ભારતીય સંસ્કૃતિ પવિત્ર માને છે. વિશ્વની અંદર અત્યારે ગ્લોબલ વોર્મિંગ અટકાવવા માટે ખૂબ પ્રયત્ન થઈ રહ્યા છે, પરંતુ આપણી હિન્દુસ્તાનની સંસ્કૃતિ એવી છે કે જેણે અગાઉથી જ આ પ્રકૃતિનું રક્ષણ કરેલું છે. એને ખબર હતી કે પ્રકૃતિ નથી તો આપણે નથી, અને માટે આપણી સંસ્કૃતિ છે એ વૃક્ષની, પ્રાણીની, અરે જીવજંતુની બધાયની પૂજા કરે. તમે ક્યાંય સાંભળ્યું છે કે વૃક્ષની પૂજા થાય? હા, આપણી સંસ્કૃતિમાં થાય. અને એટલે જ આપણે આજે જે વૃક્ષનો પરિચય મેળવવાનો છે એ વૃક્ષ વિશે એવું કહેવાય કે પવિત્ર ગણાતો પીપળો દરેક જગ્યાએ હોય, ઉપયોગ કરતા આવડે તો રોગ ભાગી હર કોઈ. હા, તમે બરાબર સમજ્યા કે આજે આપણે પીપળા વિશે પરિચય મેળવવાનો છે. અને પીપળાની અંદર આપણી સંસ્કૃતિમાં એમ કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એમ ત્રણેય દેવતાઓનો વાસ છે. અને ગીતાજીના અંદર 10મા અધ્યાયમાં 26મા શ્લોકમાં ભગવાન કૃષ્ણ પોતે કહે છે કે અશ્વસ્થ સર્વ વૃક્ષાણામ, એટલે કે બધા વૃક્ષોની અંદર હું પીપળો છું. પીપળાનું એણે મહત્વ એટલું આપ્યું છે કે સૌથી શ્રેષ્ઠ કોઈ વૃક્ષ હોય તો એ પીપળો છે. અને એ શ્રેષ્ઠ શા માટે છે અને આપણા ઋષિ મુનિઓ એને પવિત્ર શા માટે ગણ્યું છે? કારણ કે એના ઉપયોગ જ એટલા છે. મિત્રો, સૌથી વધારે ઓક્સિજન આપતું વૃક્ષ જો કોઈ હોય તો એ પણ પીપળો છે. તો આજે આપણે આ પીપળા વિશે પરિચય મેળવવાનો છે, તો જોઈએ પીપળા વિશે. આ પીપળાનું ઝાડ છે. પીપળાના વૃક્ષો ઘણા મોટા અને ભવ્ય થાય છે. આ વૃક્ષ આમ તો દરેકે જોયું જ હોય. આ વૃક્ષ ભારતીય સંસ્કૃતિમાં પવિત્ર વૃક્ષ ગણાય છે. હિન્દુ ધર્મની જેમ બૌદ્ધ ધર્મમાં પણ આ દેવી વૃક્ષ ગણાય છે. ભગવાન બુદ્ધને પીપળાના વૃક્ષ નીચે જ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું હતું. તો હિન્દુ ધર્મના દરેક ગ્રંથોમાં આ વૃક્ષનો ઉલ્લેખ છે. આ વૃક્ષ રસ્તાઓની બાજુએ, કૂવા અને તળાવ કાંઠે, ડુંગરની પાવ અને ખીણમાં, નદી અને ઝરણાઓની કોતરોમાં, ગામના પાદરમાં તેમજ મંદિરોમાં અચૂક જોવા મળી જાય. એટલું જ નહીં, જૂની દિવાલોમાં અને ખંડેરોમાં પણ ઉગી નીકળે છે. ગુજરાતીમાં તે બ્રહ્મ પીપળા તરીકે પણ ઓળખાય છે. તો તેનું હિન્દી નામ Peepal છે, જ્યારે સંસ્કૃતમાં તે Peepal કે Ashvasth તરીકે પ્રસિદ્ધ છે.
અંગ્રેજીમાં Peepal કે Holy fig tree તરીકે ઓળખાય છે, તો ક્યાંક તે Sacred fig tree તરીકે પણ પ્રખ્યાત છે. જ્યારે તેનું શાસ્ત્રીય નામ Ficus religiosa છે. પીપળાના મૂળ ખૂબ જાડા, ખીલા મૂળ અને દૂર દૂર સુધી ફેલાયેલા જોવા મળે છે. તેની મુખ્ય દાંડી એટલે કે થડનો ઘેરાવો 1થી 2 મીટર સુધીનો પણ હોઈ શકે છે. આ ઝાડની શાખાઓ અનિયમિત આકારની અને વ્યાપક ફેલાયેલી હોય છે. શાખાઓ લાંબી, જાડી અને ઊંચી ચડતી, તો કોમળ શાખાઓ નીચી ઝૂકેલી પણ જોવા મળે છે. તેના પાન ઘણા સુંદર હોય છે. પાન લીલા ઘેરા રંગના, 4થી 6 એક ઇંચ લાંબા, 3થી 4 ઇંચ પહોળા અને દિલ આકારના, પરંતુ ટોચનો ભાગ પણ એકાદ ઇંચ લાંબો અને અણીદાર હોય છે. પાનની સપાટી એટલી લીસી હોય કે સૂર્યના કિરણો તેના ઉપર પડે તો કાચની જેમ ચમકી ઉઠે છે. પાન કડક અને તેમાં આવેલી નસોની ગોઠવણ ખરેખર જોવાલાયક હોય છે. પાનખર ઋતુમાં તેના પાન ખરે છે અને નવી કૂપણો ફૂટે છે. પાનની નવી કૂપણ પ્રથમ રાતી કે પીળી હોય, જે ખૂબ સુંદર દેખાય. પીપળામાં પણ વડની જેમ ફૂલો આવે છે. એના પુષ્પ ધારણ કરનાર પુષ્પધાર અથવા કર્ણિકાને પેપડી અથવા પેપડા કહે છે. એના ફૂલ અતિ સૂક્ષ્મ હોય, જેથી આપણને નરી આંખે દેખાતા નથી. આ પેપડા બબ્બે પાંચ પાસે એકબીજાને અડોઅડ શાખાઓને ચોટડું થઈને નીકળેલા હોય છે. પેપડાને અમુક જગ્યાએ ટેટી પણ કહે છે, ટેટા પણ કહે છે. આ પીપળાની ટેટી કાચી હોય ત્યારે તોડીને જોવાથી ફૂલ સ્પષ્ટ દેખાય છે, પણ તે મોટા થઈ પાકી ગયા બાદ ફળ થઈ જાય છે. આમ પીપળાનું ફળ ટેટી કે ટેટાની અંદર નાના નાના દાણા એટલે કે બીજ હોય છે. આ ફળ ઉપર લાલ ટપકા હોય છે, જે જાંબુડિયા રંગના થાય ત્યાં સુધી પાકે છે. ટેટીને ખાવાના ઉપયોગમાં પણ લેવાય છે અને કૂણા પાન પણ ખાઈ શકાય છે. કોઈ પીપળાના વૃક્ષમાં ઝીણી વડવાઈઓ પણ જોવા મળે છે. પીપળામાં લાખ પણ થાય અને તેના થડ કે શાખાઓમાં કાપો પાડતા સફેદ ક્ષીર એટલે કે દૂધ નીકળે છે.
અર્ટિકેસી વર્ગની આ વનસ્પતિ 10થી 20 મીટર સુધી ઊંચી અને ખૂબ મોટા ઘેરાવાવાળી હોય છે. ઉનાળામાં સાંયડો આપનાર, લાકડું આપનાર તેમજ તેના પાન જરૂર પડે પશુઓના ચારા તરીકે પણ ઉપયોગી છે. આમાં એક બીજી જાત પણ જોવા મળે છે, જે ડુંગરી પીપળો તરીકે ઓળખાય છે, પરંતુ તેના ઝાડ નાના હોય છે અને મોટે ભાગે ડુંગર વિસ્તારમાં જ જોવા મળે છે. અને પારસ પીપળા તરીકે ઓળખાતી અન્ય જાત પણ જોવા મળે છે, જેનો આપણે અલગથી જ પરિચય મેળવવાના છીએ. પીપળાના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે મધુરો, તુરો, કષાય, શીતળ, દુર્જર, વર્ણકર, વૃક્ષ, પૌષ્ટિક, ગ્રાહી, રોપક, પિત્તહર અને કફઘ્ન છે. તે કફ, પિત્ત, દાહ, વ્રણ, ક્ષયરોગ, હેડકી, સ્તનરોગ, યોનિ રોગ દૂર કરનાર અને વિષહર છે. તેના પાકા ફળ હૃદય, શીતળ અને પૌષ્ટિક છે. તે રક્તદોષ, વિષદોષ, દાહ, ઉલટી અને અરુચિનાશક ગણાય છે. તેમાં થતી લાખ કડવી, તુરી, સ્નિગ્ધ, લઘુ, બળકર, વર્ણપ્રદ અને શીતળ છે. તે કફ, વિષ, પિત્ત, શોષ, રક્તવિકાર, વિષમ જવર અને દાહનો નાશ કરે છે. પીપળાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેના મૂળ, છાલ, પાન, લાખ, ફળ અને તેનું ક્ષીર એટલે કે દૂધ પણ ઉપયોગી છે. તેની કૂપણો પણ ખૂબ જ પૌષ્ટિક અને ઉપયોગી ગણાય છે. પીપળાની સુકાયેલી છાલની રાખ ગરમીથી પડેલ ચાંદીઓ ઉપર લગાડવાથી ચાંદી મટે છે. પીપળાના પાકેલા ફળ બાળકોને ખવડાવવાથી તેની બોબડી બોલી શુદ્ધ થવા લાગે છે. પીપળાની સૂકી ડાળખીઓની રાખ કરી પાણીમાં ભીંજવી થોડી વાર બાદ તે પાણી ગાળીને પીવાથી હેડકી અને ઉલટી થતી હોય તો શાંત થાય છે. પીપળાની છાલ અથવા લાકડું પાણીમાં ઘસી ચોપડવાથી બાળકોને ઓળી નીકળે તે ઉપર ખૂબ ફાયદો કરનાર છે. પીપળાના તાજા પાન અને છાલ બારીક વાટી તેમાં મધ મેળવી મોઢામાં પડેલ ચાંદીઓ ઉપર લેપ કરવાથી ખૂબ જ રાહત થાય છે. એમાં પણ નાના બાળકો માટે તો આ પ્રયોગ ખૂબ જ ઉત્તમ છે. પીપળાની છાલનો કાઢો કરી પીવાથી અફીણનું વિષ ઉતરે છે.
પીપળાના સૂકા છોડિયાનું ચૂર્ણ ઘીમાં કાલવી દાઝેલા અંગ ઉપર લગાડવાથી પીડા શાંત થાય છે અને દાજિયાનો ડાઘ પણ રહેતો નથી. પીપળાની છાલ બારીને તે રાખ પાણીમાં નાખી તેમાં લોખંડનો કકડો વારંવાર તપાવીને છમકાવવો. તે પાણી ગાળી સવાર સાંજ પીવાથી અને સાથે ઇન્દ્રવર્ણના મૂળ પાણીમાં ઘસી સ્તન પર લેપ કરવાથી સ્તનરોગ મટે છે. સ્તન કેન્સર થવાનો ભય ટળી જાય છે. પીપળાની કૂપણો, ધાણા અને સાકર સમભાગે લઈ મોઢામાં રાખી ચાવતા જવું અને આ રસ ગળતા જવાથી રક્તાતિસાર દૂર થાય છે. પીપળાની લાખનું ચૂર્ણ 2 ચમચી, 2 ચમચી ગાયનું ઘી અને તેમાં 1 ચમચી મધ ઉમેરી સેવન કરવાથી ક્ષય રોગ એટલે કે ટીબી મટે છે. પીપળાના કોમળ પાન દૂધમાં ઉકાળી આપવાથી પેશાબમાં થતી બળતરા દૂર થાય છે અને ઘણાને જો પેશાબમાં પરું આવતા હોય એટલે કે રસી થઈ ગયા હોય તો તેમાં આ ઉત્તમ કામ કરે છે. પીપળાની લાખ 1 તોલો છાશના પાણીમાં ઉકાળી સાકર નાખી પીવાથી પ્રદર મટે છે. પીપળાની લાખનું ચૂર્ણ ઘી અને સાકર સાથે આપવાથી દમ અને ઉધરસ મટે છે. પીપળાની વડવાઈઓનું ચૂર્ણ પાણી સાથે આપવાથી શ્વાસ રોગ દૂર થાય છે. પીપળાની આંતરછાલના ઉકાળાથી ચામડી ઉપર થયેલા કોઈ પણ રોગ એના ઉપર આ પાણીથી ધોવું અને એ ધોવાથી ત્વચા રોગ મટે છે અને છાલની બારીક ભૂકી કરી ચાંદા અને ભગંદર ઉપર લગાડવાથી ખૂબ રાહત થાય છે. પીપળાની પાકી ટેટી ખાવાથી પિત્ત, લોહી વિકાર, વિષ, બળતરા, ઉલટી, તરસ અને અરુચિ દૂર થાય છે. એટલું જ નહીં પણ પીપળાનું ક્ષીર એટલે કે દૂધ છે એ દાદર, ખસ, ખરજવું એના ઉપર લાંબા સમય સુધી લગાડવાથી એ દૂર થાય છે. આમ પીપળો ખૂબ ઉપયોગી વૃક્ષ છે અને ઘણા વર્ષો સુધી ટકી રહે છે, માટે જ આપણા પૂર્વજોએ એને પવિત્ર માન્યો હશે. આમ છતાં તેનો જરૂરિયાત પ્રમાણે અને પ્રમાણસર ઉપયોગ કરવો વધારે હિતાવહ છે. જરૂર પડે વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે.
તો મિત્રો, આજે આપણે પીપળા વિશે પરિચય મેળવો. પીપળો વૃક્ષ છે એ સૌરાષ્ટ્રની અંદર ખૂબ જોવા મળતા, પરંતુ અત્યારે ઓછા થઈ ગયા. કારણ જાણો છો? કારણ કે કાગડા નથી. અને કાગડા છે ને એ પીપળાનું જે ફળ છે ટેટી એ ખાય અને એની ચરકમાં જે એના બીજ નીકળે એ બીજ જ્યાં પડે ત્યાં પીપળો ઉગે. એટલે તો આપણે બિલ્ડિંગોની અંદર, ખંડેરોની અંદર, કૂવાને કાંઠે એ બધે પીપળા ઉગતા, પણ હવે નથી ઉગતા, કારણ કાગડા ઓછા થઈ ગયા. તો મિત્રો, આ પ્રકૃતિનો નિયમ છે કે એ સજીવ સૃષ્ટિમાં એક પગથિયું જો ચૂકાઈ જાય તો એની ખૂબ જ ભયંકર અસર થાય. તો મિત્રો, આ પીપળો કે જે આપણને દરેક જગ્યાએ જોવા મળે અને એના ઉપયોગ પણ આપણે જોયા, તો એ ખૂબ જ ઉપયોગી વૃક્ષ છે અને પીપળાનું જતન કરવું જોઈએ. એટલે તો આપણે મોટે ભાગે પીપળા કાપતા નથી. અને તમે ગમે ત્યાં દેવ મંદિરે જશો અને એમાં પણ શિવ મંદિર હોય તો ત્યાં પીપળો હોય જ, કારણ એ પવિત્ર છે. અને એને આપણે પાણી રેડીએ છીએ ભાદરવામાં. ભાદરવા માસમાં પાણી રેડવાનું કારણ એવું છે કે ચોમાસામાં વરસાદ થવાને કારણે એના મૂળ છે એ મૂળની ઉપર આપણે ઉધઈ જેવું લાગે અને જ્યારે ઉપરથી પાણી રેડવામાં આવે ત્યારે એ કોરા પાણીને લીધે એ ઉધઈ નાશ પામે. એટલે પીપળાના વૃક્ષો નાશ ન પામે એટલે પીપળે પાણી રેડવાનું મહત્ત્વ છે. અને હા, ઘર પાસે આપણે પીપળો વાવતા નથી, એનું કારણ કે પીપળાના મૂળ છે એ ખૂબ જ દૂર સુધી ફેલાય છે અને આપણા ઘરને નુકસાન કરે, એટલે આપણે મોટે ભાગે ઘરની આસપાસ એ વાવતા નથી. તો મિત્રો, આ રીતે પીપળો છે એ પવિત્ર છે અને એમાં ત્રણેય દેવોનો વાસ છે. તો મિત્રો, આપણું એક સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.